નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે નર્મદાજીનો ઘાટ આવેલો છે. એમ તો ત્રણ ઘાટ હતા પણ આજે એક જ રહ્યો છે અને તે સ્વચ્છતા અને રિપેરિંગના અભાવે ખૂબ જ ગંદકીનું સામ્રાજ્ય બની રહ્યું છે. પરિક્રમાવાસીઓ સ્નાન કરવા માટે તેમજ પૂજાપાઠ માટે જનાર ભક્તોમાં પણ ખૂબ જ દુઃખ થતું આ જોઈને અને જાગૃત નાગરિકો અને બીજી ચેનલમાં પણ પ્રસારિત થતા અહેવાલના ભાગરૂપે સાફ સફાઈ તો થઈ પણ હજુ સારી રીતે રિપેરિંગ, કલરકામ અને વૃક્ષારોપણ થાય અને આ ઘાટ પણ બીજા ધાર્મિક સ્થળોએ જેમ નર્મદાજીના ઘાટ હોય છે તેમ સુંદર બને અને લોકોને પૂજાપાઠ, સ્નાન કરવા માટે અને લાખોની સંખ્યામાં ઉત્તરવાહિની પરિક્રમામાં આવતા ભક્તો માટે પણ એક આનંદની લાગણી ઊભી થાય એટલા માટે આ ખૂબ જ જરૂરી અને આવશ્યક છે. Navpravah Gujarat news, Nisha.
આ બધું સાફ સફાઈ તો થઈ ગઈ છે, પણ સારું જરા એનાથી સારું જરા સાફ સફાઈ કરો, થોડા પૈસા વાપરો અને આ લોકો આવે તો આમ લાગે કે ના ભાઈ, તિલકવાડાની વ્યવસ્થા છે, એવું થોડું લોકોને લાગવું જોઈએ. લોકો કેટલા હેરાન થાય છે બિચારા પાછળથી પરિક્રમા કરવા આવે તે.
અને આ રિપેરિંગની પણ જરૂર છે.
હા.
અને હજુ સુંદર જેમ બીજા ધાર્મિક સ્થાનોએ જેમ ઘાટ હોય છે એમ અહીં પણ ઘાટ એવો બને કે લોકો દર્શન માટે, પૂજા પાઠ કરવા માટે અને આ માટે આવે અને ખરેખર
કલર બલર કરાવે તો આમ જરા સારું લાગે લોકોને.
બરાબર.
નર્મદાજીના ઘાટ ઉપર હું છું. કેટલો અસ્વચ્છ અને જે ઘાટ હતો અને કાંટાળ હતો અને તેને લીધે પરિક્રમાવાસીઓને આવવા જવાની, દર્શનાર્થીઓને અને કે છે સ્નાન કરવાની ઇત્યાદિમાં જે તકલીફ પડતી હતી તેને ધ્યાનમાં રાખીને આશાપુરા ન્યૂઝ ચેનલ, જાગૃત નાગરિકો અને સરકારશ્રીને સત્પ્રયત્નથી નર્મદાજીનો આ જે ઘાટ છે તેને સ્વચ્છ કરવામાં આવ્યો તે આપણે જોઈ શકીએ છીએ. જેને કારણે તમને કહું કે આનો પ્રતિભાવ રૂપે તે પરિક્રમાવાસીઓ પણ આનંદિત છે, દર્શનાર્થીઓ પણ આનંદિત છે. અને આજે આ ઘાટની સ્વચ્છતાને કારણે તમને કહું કે તેને લઈને જે આ સત્પ્રયત્ન કરવા માટે આવે છે તો તંત્રનો અને પરિક્રમાવાસીઓના પ્રયત્ન, જાગૃત નાગરિકના પ્રયત્ન અને આશાપુરી ન્યૂઝ ચેનલના તમને કહું કે સફળ અને સુંદર રજૂઆતને ધ્યાનમાં અને લઈને જે સત્કર્મ કરવામાં આવ્યું છે, સ્વચ્છ કરવામાં આવે છે અને પરિક્રમા નર્મદા પતિત પાવની છે અને એને જેટલી સ્વચ્છતા રાખીએ અને જેટલું જતન કરવામાં આવે તેટલું જ તેનું એમ કે તેનું આપણને પુણ્ય પ્રાપ્ત થાય અને એ હેતુસર જે પ્રયત્ન કર્યો તેને બદલ હું સર્વેનો આભાર માનું છું અને મારું વક્તવ્ય પૂરું કરું છું. નર્મદે હર. વધુ મારે એવું કહેવું છે કે ઘાટ તો સ્વચ્છ થયો, પરંતુ એની જે ખરેખર મરામત કરવી જોઈએ એ મરામત કરવાની એટલી જરૂરિયાત છે, કારણ કે એ મારા અત્યારે ઉત્તર વાહિની આવશે, હજારો પરિક્રમાવાસીઓ અને દર્શનાર્થીઓ અહીં આ સ્થાનો પર નર્મદા સ્નાન કરવા માટે આવશે, દર્શન કરવા માટે આવશે અને તેને માટે જેટલી સ્વચ્છતા હશે, જેટલો જ સ્વચ્છ અને મરામત થયેલો એવો જ હશે તો તમને કહું કે તે નર્મદા પ્રજા પણ આકર્ષાશે, પરિક્રમાવાસીઓ પણ આકર્ષશે, દર્શનાર્થી પણ આકર્ષાશે. અને બીજા જે સ્થાન છે, તીર્થક્ષેત્રો છે, તેની અંદર નર્મદાજીના કિનારા ઉપર સ્વચ્છ અને સુંદર થોડો ઘણો કે આર્થિક સરકાર તરફથી પ્રયત્ન કરવામાં આવે અને આ ઘાટને પણ તે રીતે સ્વચ્છ તમને કહું કે મરામત કરવા માટે તો તેને માટે તેથી મોટામાં મોટો લાભ એ થશે કે પરિક્રમાવાસીઓ અને આની સુંદરતા અને સૌંદર્યને જોઈને આકર્ષશે અને સ્નાન કરવા દર્શનાર્થ પ્રયાસે અને એ જ પ્રયત્ન કરીએ તો જ આપણો એમ કે કિનારાનો તમને કહું કે નર્મદાજીનું મહાત્મ્ય જળવાશે અને ગામનું ગૌરવ જળવાશે. તથાસ્તુ. નમસ્કાર.